પારડીના જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાંથી એક શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો તારીખ ઓગણત્રીસ નવેમ્બર શુક્રવારના રોજ એક કલાકની મળતી માહિતી મુજબ પારડીના કૃષ્ણકુંજ સોસાયટી ઈશ્વરનગર બાલદા રૂમ નંબર ચારસો છમાં માં રહેતા યોગેન્દ્ર સેનનો સત્તર વર્ષીય પુત્ર અતુલ બે દિવસ અગાઉ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર સવારે આઠ વાગ્યે નીકળી ગયો હતો જે બાદ તે પરત ઘરે નહીં આવતા તેના પરિવારજનોએ અતુલની આસપાસ શોધખોળ શરૂ કરી હતી તેમ છતાં અતુલનો કોઈ જગ્યાએ પત્તો નહીં લાગતા છેવટે પાડી પોલીસ મથકે અતુલના ગુમ થયાની ફરિયાદ તેમના પરિવારજનોએ નોંધાવી હતી ત્યારબાદ અતુલના પિતા અને તેના ભાઈ બીજા દિવસે સવારે તેને શોધવા માટે નીકળ્યા હતા જેમાં પાર્ટીના બાલદા પરમ પરમાર દર્શનાલય વિસ્તારમાં બની રહેલી એક જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાંથી ગંભીર રીતે ઈજા પહોંચેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો આ દ્રશ્ય જોતાની સાથે જ અતુલના પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને તાત્કાલિક આ બાબતે પોલીસને જાણ કરતા પારડી પોલીસ સહિત એલસીબી એસઓજી સહિત વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા સ્થળ પર દોડી આવ્યા હતા અને એફએસએલની ટીમને બોલાવી તપાસ શરૂ કરી છે પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવારું બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય અવારું બિલ્ડિંગનું લિફ્ટનું ડક જે તે સમયે બનાવેલું હોય લિફ્ટનું ઓપન ડક છે એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે એક માઇનોર છોકરો છે એની આ ડેડ બોડી છે એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે પોલીસ સ્ટેશન તમામ કાફલો ઘટના સ્થળે છે એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે સર પ્રાથમિક કારણ શું હોય છે ને શું કરતો પ્રાથમિક જે લાગે છે ઈટો એની પર મળેલી છે અને જે અવાઓ બિલ્ડિંગમાં છે એટલે કદાચ અવાઓ બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પાર્ટી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે